તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફ્રેન્ડ, ફરી એકવાર હું તમારું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ, આપણા હિન્દુ ધર્મના દેવોના દેવ એટલે કે mahadev, અને મહાદેવનું બીજું નામ એટલે કે Mahakal. હવે Mahakal નામ ક્યારથી પડ્યું અને Mahakal તરીકે ક્યારથી ઓળખવામાં આવે છે એની આખી હું આજે સ્ટોરી કહેવાનો છું કે કઈ રીતે નામ પડ્યું અને ક્યારથી ઓળખવામાં આવે છે. તો બસ ફ્રેન્ડ, જાણવા માટે તમે વિડીયોને એન્ડ સુધી બન્યા રહો. તો ફ્રેન્ડ, મહાદેવનું Mahakal નામ પડવા પાછળ એક કહાની છે, જે કહાની હું તમને અહીંયા કહેવાનો છું. તો પૌરાણિક કથાઓ અનુસાર ઉજ્જૈનમાં એક શિવભક્ત બ્રાહ્મણ રહેતો હતો. ત્યાં રહેતા લોકો દૂષણ નામના રાક્ષસના આતંકથી ડરતા હતા. લોકો તેને કાલ તરીકે ઓળખતા હતા. બ્રહ્માજી પાસેથી દૂષણને ઘણી શક્તિઓ મળી હતી, જેને તે દુરુપયોગ કરી નિર્દોષ લોકોને પરેશાન કરતો હતો. રાક્ષસની આ આતંકથી બ્રાહ્મણ ખૂબ જ દુઃખી હતો. તેણે ભગવાન શિવને પ્રાર્થના કરી કે તે રાક્ષસનો નાશ કરે, પરંતુ ભગવાન શિવે લાંબા સમય સુધી કશું કર્યું જ નહીં. પ્રાર્થનાઓને કોઈ અસર ન થતી જોતા એક દિવસ બ્રાહ્મણ ભગવાન શિવ પર રિસાઈ ગયો અને તેને પૂજન બંધ કરી દીધું. તેમના શિવભક્ત બ્રાહ્મણોને દુઃખી જોઈને ભગવાન શિવ હુંકાર સ્વરૂપે પ્રગટ થયા અને દૂષણનો વધ કર્યો. કારણ કે તે લોકો દૂષણને કાલ કહેતા હતા અને એ માટે તેમના નાશના કારણે ભગવાન શિવનું નામ Mahakal પડ્યું. તો બસ ફ્રેન્ડ, આજનો વીડિયો અહીંયા સુધી જ હતો. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે પછી આપણે ફરી એક નવા વીડિયો સાથે મળીશું.